તમારી એવી ચીસો પડવી જોઈએ કે એસી ચેમ્બર કમલમ જે આપણા રૂપિયાથી બનેલું છે ને એના કાચ ફાટીને અંદર જ આવી જોઈએ સાહેબ. આજે કિસાન મહાપંચાયતમાં ઉપસ્થિત આપણા લોકલાડીલા ધારાસભ્ય માનનીય ગોપાલભાઈ ઇટાલિયા, માનનીય ચૈતરભાઈ વસાવા, માનનીય સંગઠન મહામંત્રી અને સતત પાર્ટીની ચિંતા કરતા અને પોતાની સ્વાસ્થ્ય પણ સારું ન હોય તો રાત દિવસ પાર્ટી માટે મતતા એવા માનનીય મનોજભાઈ સોરઠિયા, રમેશ પટેલ, બિપિનભાઈ, રાજેશ શર્માજી, બહેન શ્રી ગૌરીબેન, જયદીપસિંહજી, તમામ જિલ્લા પ્રમુખો, લોકસભા ઇન્ચાર્જ અને આપ સૌ લોકો મોટી સંખ્યામાં. મિત્રો, હું જોઈ રહ્યો હતો આટલા તડકામાં પણ આપ બેઠા છો અને હલવાનું નામ નથી લેતા, એટલે મને લાગે છે કે હવે ભાજપના મૂળિયા ઉખડી ગયા છે. મિત્રો, ભાજપે 30 વર્ષ આપણે લૂંટવાનું કામ કર્યું છે. હું તમને દાખલા સાથે એની સાબિતી આપીશ. આજે દૂધના ભાવ ભાજપ આપતું નથી. તમને લાગતું હશે દૂધના ભાવ મળે છે, બરોબર? દૂધના ભાવ પૂરતા નથી મળતા સાહેબ. આમ આદમી પાર્ટીની સરકાર આવવા દો, આજ બનાસ ડેરી લીટરે 10 રૂપિયા વધારે કરી દેશે, આની હું ખાતરી આપું છું સાહેબ. અને થઈ શકે એમ છે. એટલું નહીં, ઉત્તર ગુજરાતમાં એટલા બધા પશુપાલકો છે, ભાવ વધારાના નામે જ્યારે હક માંગવા જાય, એ દૂધસાગર ડેરી હોય, અન્ય ડેરીઓ હોય, એમાં ખેડૂતો ઉપર ગોળીઓ વરસાવવામાં આવે છે. મિત્રો, પશુપાલકો ઉપર ગોળીઓ વરસાવવામાં આવે છે. આ કેમ આવું થાય છે? કારણ કે આપણે હંમેશા ભાજપને આંધળું મત આપીએ છીએ, એનું આ પરિણામ છે, એનું આ કારણ છે. મિત્રો, અમેરિકાના ખેડૂતોને અમેરિકાની સરકાર વર્ષે 54 લાખ રૂપિયો સબસિડી આપે છે. કેટલી? કેટલી? જોરથી બોલો, કેટલી સબસિડી આપે છે? મિત્રો, 54 લાખ રૂપિયો સબસિડી આપે છે અને આપણે ભાજપના નેતાઓ બધા ખાઈ જાય છે અને આપણે શું આપે છે? બાબાજીનું ઠૂલું આપે છે. મિત્રો, એટલા માટે થઈને આપણે ગરીબ છીએ. એવું નથી કે આપણે ગરીબ છીએ. આ માતા બેન દીકરીઓ બેઠી છે, ભાજપ ધારે તો મહિને 10,000 રૂપિયા નાખી શકે એમ છે. આજ નરેન્દ્ર મોદી બિહારની બહેનોને મહિને 10,000 રૂપિયો ખાતામાં નાખી દીધા સાહેબ. મહિને 10,000 રૂપિયો તમારા ખાતામાં આવ્યા?
કોઈના ખાતામાં નહીં આવે. કારણ કે અહીંયા એમને ખબર છે, ભાજપવાળા મિત્રો અમને કહેતા હોય છે કે ઈસુદાનભાઈ, તમે ગમે એટલા બરોડા પાડો, તમે ગમે એટલી વાર જેલમાં જાઓ, તમે ગમે તેટલી વાર ચીસો પાડો, પણ આજ ખેડૂતો, બનાસના ખેડૂતો, બનાસના મજૂરો, બનાસના નાગરિકો અમને જ મત આપશે. મેં કીધું કેમ? તો કે અમે અમારી જ્ઞાતિના આગેવાનો જે મજબૂત છે એને ભાજપના દલ્લા બનાવી દીધા છે. આ વાત સાચી છે? મેં કીધું એ કઈ રીતે? તો કે એમને અમે કોન્ટ્રાક્ટ આપી દઈએ, રોડના કોન્ટ્રાક્ટ આપી દઈએ, બ્રિજના કોન્ટ્રાક્ટ આપી દઈએ, દૂધના મંડળીઓના કોન્ટ્રાક્ટ આપી દઈએ, ટેકાના ભાવના મગફળી ખરીદવાના, જીરા સહિતની જે જણસ છે એ ખરીદવાના કોન્ટ્રાક્ટ આપી દઈએ છીએ. આના કારણે બનાસના ખેડૂતો ભરમાઈ જાય છે મિત્રો ભાજપની ચાલમાં. મિત્રો, હું આપને કહેવા આવ્યો છું, ભાજપ તમારા જો બાળકોને સારું શિક્ષક નહીં આપે, શિક્ષણ નહીં આપે ને શિક્ષક નહીં આપે. જે પણ સ્કૂલોમાં તમે જાઓ એટલે 5 ધોરણ હશે, 8 ધોરણ હશે, 10 ધોરણ હશે, માત્ર 2 જ શિક્ષક હશે, છે કે નહીં? પણ મિત્રો ચિંતા એ વાતની છે કે એ 2 જ શિક્ષકો હોય અને એના જ બાળકો ભાજપ ભણવા ન દે, ભણાવવા ન દે, છતાંય જ્યારે ઈ વાલીઓ, બાળકોના વાલીઓ ભાજપનું કમરનું બટન દબાવીને આવે છે ને ત્યારે અમને દુઃખ થાય છે કે શું કામ આવું કરતા હશે. મિત્રો, આ જ ખેડૂતોને ભાવ ન આપવામાં આવે, આ ખેડૂતોને સબસિડી ન આપવામાં આવે. મિત્રો, 20 વર્ષ પહેલા યાદ કરો, આ બનાસના તાલુકાઓ, અમરાબાઈને બધાને ખબર છે, અહીંયા હરિયાળી હરિયાળી હતી. હવે મિત્રો 1000 ફૂટ સુધી પાણી નથી અને છતાંય ઈ જ ખેડૂતો ફરીથી ભાજપનું બટન દબાવવા જાય ને ત્યારે ભાજપ પણ આપણે મૂર્ખ સમજીએ છે સાહેબ. અને એટલા માટે આ સમસ્યા ઊભી થઈ છે. એટલું નહીં, એનાથી મોટી વાત કરું આપણે હો કે મિત્રો, જે ખેડૂતને ગોળીએ વરસાવવામાં આવે, ખેડૂતને પશુપાલકોને ગોળીએ મારવામાં આવે, છતાંય એમનો પરિવાર ભાજપથી ડરીને ભાજપને મત આપે ત્યારે આપણે દુઃખ થાય છે કે આને કોણ બચાવી શકશે. એવું નથી કે આપણે આ ગરીબ છીએ, ગરીબ એટલા માટે છીએ કે 30 વર્ષથી એક જ સરકારને મત આપીએ છીએ. પણ મિત્રો એક વાર નક્કી કરી લ્યો, ભાજપને એક વાર કાઢો અને ઝાડુને લાવો. હું તમને ખાતરી આપું છું, બીજા 5 વર્ષ પછી 32માં તમારી પાસે મત માંગવા આવીશું ને ત્યારે તમે ફોર વ્હીલ લઈને આવશો. આ હું ગેરંટી આપું છું.
પણ એના માટે સરકાર બદલવી પડે. આપ રાજસ્થાનમાં જાઓ, દર 5 વર્ષે કરદા બદલી નાખે. બીજે બધે જાઓ, દર 5 વર્ષે બદલી નાખે. અને મિત્રો, હમણાં સરકારે એક જાહેરાત કરી છે, 15 વર્ષ જૂની ગાડી નહીં ચલાવવાની, કે રોડને નુકસાન થાય. અને આપણે 30-30 વર્ષનો કડદો કન્ટિન્યુ રાખ્યો. સાહેબ, હવે તો તમને મને શરમ આવવી જોઈએ. એટલે આ સ્થિતિ એવી ઊભી થઈ છે મિત્રો કે આપણે જાગવાની જરૂર છે, આપણે સમજવાની જરૂર છે. આજે ઘણા લોકો અહીંયા આવતા હતા, મને કે isudanભાઈ આ મુદ્દો લેજો, અમારો બનાસનો આ મુદ્દો લેજો, અમારા પશુપાલકોનો મુદ્દો લેજો, હમણાં ભ્રષ્ટાચારનો મુદ્દો લેજો. પણ મેં કીધું મુદ્દા કેટલા લેવા? મુદ્દા નથી મુદ્દા મિત્રો, સમસ્યા જડમાં છે, જડમાંથી ઉખેડી નાખવી પડશે. જ્યાં સુધી ભાજપનો પટ્ટો પહેરીને જે મંત્રીને મુખ્યમંત્રીઓ બેઠા હશે ને ત્યાં સુધી સમસ્યાઓ સમસ્યાઓ રહે છે, કારણ કે પનોતીઓ છે. રાવણોની આત્મા ઘૂસી ગઈ છે ભાજપના નેતાઓમાં. તમે જુઓ, ભાજપનો નેતા આમ બેઠા હશે ને એટલે એક બુટલેગર હશે, એક બળાત્કારી હશે, એક ભ્રષ્ટાચારી હશે, એક બેંક ખાઈ ગયો હશે, એક ડેરી ખાઈ ગયો હશે. આ વાત સાચી છે કે નથી ભાઈ? અને અહીંયા જુઓ તમે સાહેબ, તમારા મારા માટે જેલમાં જઈ આવે, લાઠીઓ ખાય, ગોળીઓ ખાય, એવી પ્રજા તમને આપી છે. હવે તો તમે જાગો સાહેબ, આવા નેતા મળે નહીં. મિત્રો, આપણે દીકરી આપીએ ને દીકરી, તોય 5 વખત વિચારીએ કે દીકરો શું કરે છે ભાઈ, કેટલા કમાય છે, નોકરી કરે છે કે નહીં, બરોબર, મમ્મી પપ્પા શું કરે છે, આવું બધું પૂછીએ છીએ કે નથી પૂછતા? તો મિત્રો, કદાચ દીકરી તમને એવાને આપી દ્યો જે દારૂડિયો હોય, ફતનીયો હોય, બરોબર, તો એક દીકરીનું ઘર બરબાદ થાય. પણ તમે એક મતદાન કોઈ બીજા એવાને આપશો ને તો મિત્રો આખો બનાસ ને આખા ગુજરાતની પથારી ફરી ગઈ. તમે જુઓ, આજે આ મારી માતા બહેનો બેઠી છે. મારું મિત્રો સપનું છે કે દર મહિને આ મારી માતા બહેન દીકરીઓ હોય, એના બેંક એકાઉન્ટ ખોલેલા હોય, દર મહિનાની પહેલી તારીખ થાય એટલે જેમ સરકારના કર્મચારીઓને ખાતામાં પગાર આવે એવી મારી ગરીબ માતા બહેનોના ખાતામાં રૂપિયા પડે ને એવું આપણું સપનું સેવ્યું છે સાહેબ. શું કામ કે માતા બેન દીકરી મિત્રો ગમે તેટલા સમૃદ્ધ હશે એના દીકરી, એ દીકરી કલેક્ટર હોય એની, એ દીકરી એન્જિનિયર હોય, એ દીકરી ડોક્ટર હોય, પણ જન્માષ્ટમી કરવા આવે, દિવાળી કરવા આવે ત્યારે એક ગરીબ માતા, વિધવા માતા, એ ભલે પોતાની દીકરી કલેક્ટર હોય પણ ખિસ્સામાંથી 50 રૂપિયા કાઢીને એને આપવાની બહુ હરખ હોય છે, માના રૂપિયા. વાત સાચી છે કે નહીં?
આ આપણો વ્યવહાર છે. પણ મિત્રો, જ્યારે માં ખિસ્સામાં હાથ નાખે ત્યારે માની પાસે એક રૂપિયો ન હોય ને, અને દીકરાઓ બિચારા કમાતા ન હોય, ત્યારે એ માતાને એટલો અફસોસ થતો હશે. આવી 2 કરોડ માતાઓને હું કહેવા માંગુ છું કે તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમારા ભાઈ આવી ગયા છે. એકવાર સરકાર બદલો, તમારે કોઈની પાસે માંગવા નહીં જવું પડે એવી અમે ખાતરી આપી છે. દર મહિને મહિલાઓના ખાતામાં એક એમાઉન્ટ પડશે કે જેથી મારી માતા બેન દીકરી સન્માનની સાથે જિંદગી જીવી શકે. સાહેબ, આ આપણું સપનું છે. મિત્રો, ખેડૂતોને મારે ઉદ્યોગપતિ બનાવવા છે. ભાજપ વાળા કૂદી પડ્યા, વિડિયા બનાવવા નહીં. ઈસુદાનભાઈ ઉદ્યોગપતિની વાત કરે છે, ઉદ્યોગપતિની વાત કરે છે, ઉદ્યોગ. એટલે તમારા ઢોંઠાઓ, તમે અભણની પ્રજા છો, અમે ભણેલા ગણેલા છીએ. તમે કરદા કરનારા છો, અમને આવડત છે. મેં સાહેબ 16 વર્ષ પત્રકારત્વ કર્યું છે, મેં એક એક વિભાગમાં સ્ટોરી કરી છે. હું આદિવાસીઓની સમસ્યાની મને ખબર છે, દલિતોની સમસ્યાઓની ખબર છે, મને ઉત્તર ગુજરાતના સમસ્યાઓની ખબર છે, મને સૌરાષ્ટ્રના સમસ્યાઓની ખબર છે. સાહેબ, એક વિસ્તાર એવો નથી ગુજરાતમાં કે જ્યાં હું ખૂણે ખૂણે ફરીને મેં કામ ન કર્યું હોય. અને એટલા માટે કહું છું, કેમ ઉદ્યોગપતિ બની શકે? ઈ તો 27ની ચૂંટણીના 2 મહિના પહેલા જ જાહેર કરીશું, નહીં તો આ કોડાઓ પાછા ચોરી કરી જાય, આઈડિયા ચોરી જાય ભાઈ. આ આઈડિયાના રૂપિયા છે ભાઈ, બુદ્ધિના રૂપિયા છે, બરોબર કે નહીં? પણ મિત્રો, હું એક ઝલક આપું છું શું થઈ શકે. આજે અમારું બનાસ છે, બનાસમાં હજારો ખેડૂતો છે. જો અમેરિકા 54 લાખ રૂપિયા વર્ષે સબસિડી આપી શકતું હોય અને ગુજરાતમાં ખેડૂતોને પૂરતા ભાવ મળે, ગુજરાતમાં ત્રણ ઉપજ લઈ શકે એવી વ્યવસ્થા મળે, એપીએમસીમાં જે કરદા કરે છે એ કરદા ન કરવામાં આવે, એના ઘરેથી પૂરતા ભાવમાં એમએસપીના ભાવેથી ખરીદી કરવામાં આવે અને ખેડૂત છે, જેમ આદિવાસી સમાજમાં આદિવાસી કાયદાઓમાં અહીંયા ગુજરાત ભાજપ સરકાર પાલન નથી કરતી, પેસા એક્ટ લાગુ હોય મિત્રો, અહીંયા કરતી નથી, બરોબર ને? અનુસૂચિ 5 ને પેસા એક્ટ ને એવી જ રીતે આખા ગુજરાતમાં આપણે ગ્રામ સભાને એવી સત્તા આપીશું કે કલેક્ટર કે મુખ્યમંત્રીના બાપની તાકાત નથી કે ગામડાના ખેડૂતને પૂછ્યા વિનાના ખેતરમાં ઘૂસી શકે. સાહેબ, આ વ્યવસ્થા આપણે પેદા કરવી છે. અને મિત્રો, એનાથી અટકવું નથી. આપણે તમને સન્માન ને સાચી આઝાદી આપવી છે. કઈ રીતે સાચી આઝાદી મળે? આજે તમે અહીંથી જાઓ, પોલીસ વાળા રોકે તો તમે બિચારા થાકી જાઓ છો કે નહીં? ખિસ્સામાંથી રૂપિયા આપી દે, આપી દે કે નહીં? મિત્રો, આપણી સરકાર આવશે, હું ખાતરી આપું છું. વિડીયો બનાવીને રાખવા તો રાખી લેજો, અને કમળ ઘટાઓને કહું છું, વિડીયો તમે જરૂર રાખજો. મને ખબર છે એ પ્રશ્ન પૂછવા પાછા અમને આવશે.
એના બાપોને 30 વર્ષથી આ પૂછ્યું પાછળ તે ત્રેવડ નથી. જો 30-30 વર્ષથી આ તમારા કમરગટિયાઓને પ્રશ્ન પૂછ્યા હોત ને તો અમારે રાજનીતિમાં આવવાની જરૂર ના પડત. ખદડાઓ. પણ હું કહેવા માંગુ છું મિત્રો કે મારી માતા બેન દીકરી જતી હોય સ્કૂટીમાં, માની લો કે હેલ્મેટ નથી, સીટ બેલ્ટ નથી પહેર્યો, પીયુસીઓ નથી, વાહનોને રોકે, harsh sanghavi ટાર્ગેટ આપે કે ગરીબોના સાંજે મને આટલા લૂંટીને આપો. પોલીસને એવી કોઈ સત્તા આપવામાં આવશે નહીં પોલીસ રૂપિયા તમારી પાસેથી લઈ શકે. સાહેબ, ખેલ ખતમ. પોલીસ અમેરિકાની જેમ માત્ર રક્ષણ કરે, માત્ર સુરક્ષા કરે, માત્ર પોલીસ આવે એ પોલીસનું કામ રક્ષણ અને સુરક્ષાનું છે, પોલીસનું કામ લૂંટવાનું કે દલાલી કરવાનું નથી. આ વ્યવસ્થા આપણે ઊભી કરીશું સાહેબ. એટલું નહીં, માતા બેન દીકરી બેઠા હોય, ઘરમાં એકલા હોય, પતિ ના હોય, માં ને દીકરી બે જ હોય અને 18-20 વર્ષની દીકરી ટ્યુશન જતી હોય, ભણવા જતી હોય અને કોલેજે જતી હોય કે નોકરી કરવા જતી હોય, ત્યારે મિત્રો માતાને હંમેશા ચિંતા થાય કે કોક રખડિયો ભાજપીઓ એને શિકાર નો બનાવી દે. આવી ચિંતા થાય કે ન થાય? અને મિત્રો આજે શું થાય છે? ભાજપનો મંત્રી હોય, ભાજપની નેતાઓ હોય, દીકરીઓને ભગાડી જાય, દીકરીઓને હેરાન કરે, દીકરીઓનું શોષણ કરે, પોલીસ સ્ટેશને માતા જાય, માતાનું કોઈ સાંભળે નહીં, માતા દર દર ધક્કા ખાય, દીકરીને પીખી નાખ્યા નાલાયકો, છતાંય પોલીસ ફરિયાદ નથી લેતી. આ વાત સાચી છે? આ વાત સાચી છે? મિત્રો આપણે સરકારમાં એવી વ્યવસ્થા પેદા કરીશું કે મારી માતા બેન દીકરી હોય, દીકરી છેડતી કદાચ કોઈએ કરી હોય, એ મંત્રી કે મુખ્યમંત્રીનો દીકરો હોય, દીકરી ઘરે આવી, ઘરે આવીને માતાને વાત કરી કે મમ્મી આજે મારી સાથે આ વ્યક્તિએ અભદ્ર વ્યવહાર કર્યો ની મંત્રીનો દીકરો છે. અને મિત્રો માતા ખાલી મિસકોલ મારવાનો અને મિસકોલ મારે અને ઓનલાઈન એફઆઈઆર not થઈ જાય અને બીજા દિવસનો સૂરજ ઉગે ત્યાં મંત્રી હોય, મુખ્યમંત્રી હોય કે મંત્રીનો દીકરો હોય, જેલમાં હોય ને આવી વ્યવસ્થા પેદા કરવી છે. તમારે કોઈને કોઈને ફોન કરવાની જરૂર નથી કે Isudan Gadhvi ને ફોન કરીએ, ગોપાલ ઇટાલિયાને ફોન કરીએ, ચૈતર વસાવાને ફોન કરીએ, કોઈને ફોનની જરૂર નથી સાહેબ. સરકાર એવી લાવવી છે, શાસન એવું લાવવું છે, આઝાદી તમને અપાવી છે. અત્યારે આઝાદી નથી, યાદ રાખજો તમે. અત્યારે માનસિક આપણે ગુલામી છીએ. કોના ગુલામ છીએ? તમે જાઓ તો પોલીસ બીવડાવે, પોલીસ ડરાવે, સરકારી કચેરીએ ધક્કા ખાય. આવું થાય છે કે નથી થતું?
મિત્રો, આપણી સરકાર આવશે, કોઈએ સરકારી કચેરીમાં જવાની જરૂર નથી. તમે ખાલી મોબાઈલમાંથી મિસ કોલ મારજો કે મારે આવકનો દાખલો જોઈએ છે, મારે 7/12 જોઈએ છે, મારે આ દાખલો જોઈએ છે. બીજા દિવસે સરકારી કચેરી વાળો તમારા ઘરે આવીને આપી જશે. આ વ્યવસ્થા પેદા કરવી છે. મિત્રો, આનાથી અટકવું નથી. એટલે આ ભાજપ વાળાને ખૂંચીએ છીએ આપણે કણાની દેમ. ભાજપ વાળા અમને મારવા માંગે છે, જેલમાં પૂરવા માંગે છે, ખતમ કરવા માંગે છે. શું કામ? કે એકવાર અમે સરકારમાં આવી ગયા અને આ વ્યવસ્થા લાવી દીધી તો મિત્રો, ભાજપ વાળા ક્યારેય જિંદગીમાં સત્તા પર નહીં આવી શકે, એ એને ડર છે. અને એનાથી મોટું ડર એ છે કે ભાજપના નેતાઓ જે 5-5 હજાર કરોડની સંપત્તિ ભેગી કરીને બેઠા છે, એને ખબર છે કે આ નવયુવાનો સરકારમાં આવ્યા તો સાહેબ અમારી સંપત્તિ પ્રજાને પાછી આપી દેશે, એ એને બીક છે ને એટલા માટે. આજે મને ડોક્ટર રમેશ કહેતા હતા, આ મંડપ છે ને મિત્રો, આ મંડપની વ્યવસ્થા આપણે નક્કી કરી હતી. સાંભળજો, મંડપ વાળા ભાઈએ રાત્રે ના પાડી દીધી ભાજપના દબાણથી કે હું મંડપ નહીં ખોડું, કારણ કે આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયત છે, આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ આવશે, એ લોકોને જાગૃત કરશે, લોકો જાગૃત થશે, અમારી સભાઓમાં પછી નહીં આવે, અમારાથી ભરમાવશે નહીં, અને પછી અમારી સરકાર જાશે તો અમારે જેલમાં જવું પડશે. એટલા માટે થઈને આ મંડપવાળાને ધમકી આપી. બોલો, મંડપનો ગોઠવાઈ દીધા. આ ડર છે. પણ મિત્રો, આપણે એવી પણ વ્યવસ્થા કરવી છે. અહીંયા માતાબેન દીકરીઓ બેઠી છે. આજે આપણે રાશન મળે છે ને, રાશન કેટલા લઈએ છે? હાથ ઊંચો કરજો. મહિને રાશન મળતું હોય, લાઈનમાં જવું પડે છે તમારે? મહિને લાઈનમાં ઊભવું પડે છે? દર વખતે રાશન વાળા એવું કે કે આ વખતે તેલ નહીં આવ્યું, ઉપરથી બંધ છે, ખાંડ નથી આવી, ઉપરથી આવ્યું નથી, આવું કે છે ને? મિત્રો, આમ આદમી પાર્ટીની સરકાર આવશે, હું તમને ખાતરી આપું છું કે તમારે ક્યારે રાશન લેવા જવું નહીં પડે. તમારે મહિને પેકિંગ કરી અને સરકારી નોકરો તમને રાશન ઘરે આવીને આપી જશે. આ વ્યવસ્થા પેદા કરીશું. આવું જોઈએ છે? કેટલાને જોઈએ છે? હાથ ઊંચો કરે એટલે મને ખબર પડે. આવું જોઈએ છે? આવું જોઈએ છે? તો તમારે આવા ટના ટન શોધવા પડે ભાઈ, હીરા હો ભાઈ, સાચું કે નહીં? જો બે રસ્તા છે, કાં બુચસિયાઓને પસંદ કરો જે ચૂંટણી ટાણે રૂપિયા આપી, દારૂ આપી, ભજીયા ખવડાવી, જ્ઞાતિના આગેવાનને ફોડી અને મત લઈ જાય, અને પછી 5 વર્ષ તમને ને મને બૂચ મારી દે. અને કાં એવા પસંદ કરો કે સાહેબ કાંઈ ન હોય, પણ છતાંય દિલના સાફ હોય, ઈમાનદાર હોય, નિષ્ઠાવાન હોય અને તમારા અને મારા માટે ગોળી ખાવા તૈયાર હોય ને એવા નેતાઓને પસંદ કરો સાહેબ. આજે બનાસની હાલત જોઈ અને મને મતલબ દુઃખ લાગે છે. આજે અહીંયા પાણી નથી પહોંચતા, ડેમોમાંથી પાણી છોડવામાં નથી આવતા, એપીએમસીમાં લૂંટ ચાલવામાં આવે છે, આ ઊંઝા એપીએમસીમાં રિંગ કરવામાં આવે છે, ખેડૂતોને ઓછા ભાવ આપવામાં આવે છે. આ બધી સમસ્યાનો એક જ ઈલાજ છે, ગુજરાતમાં સરકાર બદલો, ભાજપને મારો લાત, ઝાડુને આપો સાથ. શું સૂત્ર બોલું છું? ભાજપને મારો લાત, ઝાડુને આપો. જોરથી બોલો, એમ નહીં ચાલે ભાઈ, કમલમમાં અવાજ પહોંચવું જોઈએ ગાંધીનગર. બોલો જોરથી, ભાજપને મારો લાત, ભાજપને મારો લાત, ઝાડુને આપો સાથ. બોલો પાકો. તો હવે તમારે છેલ્લું એક 10 સેકન્ડમાં કહી દઉં, એ કામ કરવાનું છે. તમે તો આવ્યા, તમને ગમ્યું, તમને ખબર પડી કે સરકાર આવી હોવી જોઈએ, તમે નક્કી કરી લીધું. પણ તમારા દેરાણી જેઠાણી, તમારો વેવાઈ, તમારો ભાઈ હજી ભાજપમાં મુંડાય છે, કોંગ્રેસમાં મુંડાય છે, એને ખેંચવા પડશે. બોલો, આટલું કરવાનું છે. એક વ્યક્તિએ 25 25 જે ભાજપને કોંગ્રેસમાં આપણા સગા સંબંધીઓ છે ને એને લાવવાના છે. અને માની લો કે વેવાઈ હોય તો, દીકરી આપી હોય તો દીકરી આપી હોય તો આપણે કહેવાનું કે ભાઈ ભાજપમાં છો તો દીકરીના વ્યવહાર અમે કાપી નાખીશું, આવી જાઓ આમ આદમી પાર્ટીમાં. ભાઈ આવું કરવું પડશે. અમે જેલમાં જઈએ, ગોળી ખાઈએ અને તમે હારો વ્યવહાર ભાજપમાં ફરતો હોય તો એ સારું ન લાગે. સરકાર નો બન્યો ભાઈ. અને સરકાર ટૂંકી જોતી જ નથી ભાઈ, 150 સીટો સાથે જોઈએ એટલે કોઈ બ્લેકમેલિંગ ન કરીએ. નહીં તો એમ થાય કે ભાઈ તમે આ રાશન ઘર ઘર આપશો ઈસુદાનભાઈ તો અમે 20 ધારાસભ્યો નહીં આવીએ, એવું થાય. આપણે એવું જોતું નથી, 150 સીટો સાથે એન્ટ્રી કરવાની છે વિધાનસભામાં. બોલો મંજૂર છે? અને પછી જો આ કામ ન થાય તો તમારો જૂતું ના મારા બધાના માથા, બધાને ઠોકવાના. છૂટ જાહેરમાં કહું છું. આવી કોઈ ગેરંટી આપે ભાઈ? કોઈ આપે? અને નરેન્દ્ર મોદીની નથી, અરવિંદ કેજરીવાલ isudan gadhviની ગેરંટી છે. નરેન્દ્ર મોદીની ગેરંટી હતી 15 લાખ આપીશું. લે મારો હારો એ કે ધોલેરા સ્માર્ટ સિટી બનાવીશું. હમણાં ધોલેરા ગયા, કાંઈ નહીં. સ્માર્ટ સિટી તો શું સ્માર્ટ ભાઈ, ગામે નથી મળતું હારું. અને એટલી ફાંકા પોદારી કરતા હતા, ખબર હોય તો વચ્ચે સદભાવના યાત્રા કરી હતી, બનાસમાં આવ્યા હતા. મિત્રો કેટલા આપો ભાઈઓ બહેનો, તમે બોલો કેટલા આપું? 200 કરોડ, 500 કરોડ, 1000 કરોડ, લે 1500 કરોડ. ક્યાં મારા હારા ગટિયાઓ?
ખરેખર ગજબ ના જો. આપણે એમ થાય કે યાર આ ભગવાનથી પણ ડરતા નહીં હોય. મને એવું લાગે છે કે આ બધાને પાછું ભૂંડ થઈને આવવું છે આપણા ખેતરોમાં. કર્મના સિદ્ધાંતમાં માનજો, ભાજપ વાળાને કહું છું, ખેડૂતોને, પશુપાલકોને, ગરીબોને, મજૂરોને, શ્રમિકોને લૂંટશો નહીં. એની જો બદદુઆ લાગશે ને તો તમારી પેઢીઓ પેઢીઓ બગડી જશે. નાલાયકો, હવે સુધરો, આ કહેવાની આપણે જરૂર છે. અને એ નહીં સુધરે ને તો આપણે સુધારવાની જરૂર છે. છેલ્લે નારા સાથે હાથ ઊંચો કરીને કહેજો, અને 20-20 મત નખાવાની તમે ગેરંટી આપી છે સગા સંબંધીઓને. હાથ ઊંચો કરીને બોલો, ભારત માતા કી.